નમસ્કાર મિત્રો, તારીખ બીજી જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતની અંદર ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આ જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલની અંદર ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને છ વાગ્યા પ્રમાણે વહેલી સવારે તમે અહીં જોઈ શકો છો, જૂનાગઢ અને રાજકોટ અને સુરેન્દ્રનગર ઉપર બે સિસ્ટમ આપણને સક્રિય હોય તેવું જોવા મળી રહ્યું છે. કારણ કે આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ સિસ્ટમો ધીરે ધીરે આગળ વધી રહી છે, તેના કારણે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર વહેલી સવારથી આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. કારણ કે આ સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર હાલ તો ભારે વરસાદ પડ્યો છે અને આગામી ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડી શકે તેની હાલ પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો હવે વાત કરી લઈએ કે આ સિસ્ટમના લીધે કયા જિલ્લાની અંદર સારો વરસાદ આજે રહેવાનો છે. તો તેની વાત કરીએ તો જૂનાગઢના તમામ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. અમરેલીના વિસ્તારો છે, ગોંડલના વિસ્તારો છે, પોરબંદર છે જ્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જૂનાગઢની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વેરાવળ છે, ઉના છે, આ બધા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે મહુવાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આપણે વહેલી સવારથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરી લઈએ તો દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નલિયા છે, ગાંધીધામ છે, માંડવી છે, ભુજ છે, આ બધા વિસ્તારોની અંદર, જામનગર છે, આ બધા વિસ્તારોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે અતિભારે વરસાદ આ વિસ્તારોની અંદર આપણે આજે જોવા મળી શકે છે. તો આ વહેલી સવારથી આ સિસ્ટમ આ રીતનું સિસ્ટમનો ઘેરાવો જોઈ શકો છો તમે. અને અત્યારે છ વાગ્યા પ્રમાણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ હોય તેવું આપણને લાગી રહ્યું છે. હવે આપણે જેમ સેટેલાઇટ મુજબ ધીરે ધીરે આગળ વધીએ છીએ તેમ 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 પરિસ્થિતિ આપણે જોઈએ તો સાત વાગ્યા પછી, એટલે કે સવારના સાત વાગ્યા સુધી સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમ ઘેરાવો કરી લે છે અને વિભાજિત થઈ જાય છે. જેની અંદર ખાસ કરીને જે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો આવરી લે છે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળી શકે છે, ક્યાંક અતિભારે વરસાદ અને ક્યાંક ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ સૌરાષ્ટ્રનું વિભાજન જોવા મળી શકે છે. વહેલી સવારે સાત વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે મધ્ય ગુજરાતના વિસ્તારો હોય કે ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય કે કચ્છના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર વહેલી સવારે ધોધમાર વરસાદ આપણે અહીં જોવા મળી શકે છે. સાત વાગ્યા પ્રમાણે અહીં જોઈ શકો છો તમે કે જે સાત સાત વાગ્યા પ્રમાણે રાજકોટના વિસ્તારો હોય, જસદણના વિસ્તારો હોય, ચોટીલાના વિસ્તારો હોય કે બોટાદના વિસ્તારો હોય કે સુરેન્દ્રનગરની અંદર અતિભારે વરસાદ આપણને સાત વાગ્યા પછી જોવા મળી શકે છે. ધોળકા છે, આ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ છે, ગાંધીનગર છે, જે બધા પાલનપુર છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી અતિભારે વરસાદ આપને હાલ જોવા મળી શકે તેની પૂરેપૂરી સંભાવના આપને અહીં દેખાઈ રહી છે, કારણ કે આ સિસ્ટમના કારણે ત્યાં અતિભારે વરસાદ વહેલી સવારથી જોવા મળી શકે છે. તો હવે વાત કરી લઈએ કે કચ્છની અંદર કેવું રહેશે સાત વાગ્યા પ્રમાણે. તો કચ્છની અંદર જોઈ શકો છો, કચ્છના વિસ્તારોની અંદર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રાપરના વિસ્તારો છે, ગાંધીધામ છે, ભુજ છે અને માંડવી છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી સાત વાગ્યા પ્રમાણે અતિભારે વરસાદ આપણને હાલ તો જોવા મળી રહ્યો છે. તો હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આજે સારો વરસાદ જોવા મળી શકે છે. તેની અંદર વાત કરીએ તો પાલનપુર છે, જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ બધા વિસ્તારોની અંદર આજ વહેલી સવારથી જ ભારે વરસાદ આપણને અહીં જોવા મળી શકે છે. અને ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, આ બધા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે, કારણ કે આ વિસ્તારોની અંદર એક સિસ્ટમ આજે ચોવીસ કલાક દરમિયાન પસાર થવાની છે. તેના કારણે આ વિસ્તારોની અંદર પણ અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો હવે દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આપણને આજે સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, કારણ કે આ વિસ્તારોમાં કાંઈ એટલું બધું સિસ્ટમ પસાર થતી નથી, તેના કારણે ખાસ વરસાદ જોવા મળવાનો નથી, એટલે કે મધ્યમથી સામાન્ય વરસાદ જોવા મળવાનો છે. ખાસ વરસાદ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર આપણને જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આગળ વધીએ તો સેટેલાઇટ મુજબ દસ વાગ્યા પ્રમાણે જોઈએ તો દસ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રથી આ સિસ્ટમ આગળ વધીને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો ઘેરતી હોય તેવું આપણે જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ દસ વાગ્યા બાદ જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમ ધીરે ધીરે સૌરાષ્ટ્રથી આગળ વધીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ જોવા મળી રહી છે. ધીરે ધીરે આ સૌરાષ્ટ્ર આ સિસ્ટમ આગળ વધી રહી છે, તેના કારણે આ વિસ્તારોની અંદર આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, આ બધા વિસ્તારોની અંદર ધોળકા છે, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. દાહોદ છે, ગોધરા છે, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના મહેસાણા છે, પાલનપુર છે, રાધનપુર છે, જે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, આ બધા વિસ્તારોની અંદર વહેલી સવારથી જ અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ આપણે દસ વાગ્યા પછી જોવા મળી શકે છે અને જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળી શકે છે, કારણ કે મધ્ય ગુજરાતમાં અમદાવાદ હોય, ગાંધીનગર હોય કે મહેસાણા હોય કે તમામ જિલ્લાઓ હોય, તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ હાલ તો આપણને દેખાઈ રહ્યો છે. જેમ જેમ આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ તો તેમ તેમ વરસાદની તીવ્રતામાં આપણને વધારો થતો હોય તેવું લાગી રહ્યું છે. દસ વાગ્યા પ્રમાણે જો આપણે સેટેલાઇટ મુજબ જોઈએ તો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર સારો વરસાદ આપણને જોવા મળી શકે છે. જામનગર હોય છે, દ્વારકા હોય છે, મોરબી હોય છે, ચોટીલાના વિસ્તારો હોય છે, સુરેન્દ્રનગરની અંદર હોય છે, રાજકોટના વિસ્તારોની અંદર, બોટાદના વિસ્તારો, જસદણ વિસ્તારો, ગોંડલ વિસ્તારો, અમરેલીના વિસ્તારો હોઈ શકે છે, ભાવનગરના વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર દસ વાગ્યા પછી પણ આપણને મધ્યમથી સામાન્ય વરસાદ જોવા મળી શકે તેની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને કચ્છના અમુક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ તો તેમ તેમ વરસાદ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમના લીધે અરબી સમુદ્રમાં ભારે દબાણ હોવાથી ગુજરાતની અંદર ભારે વરસાદ થવાની હાલ તો શક્યતા દેખાઈ રહી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાત અને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે, જે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદ આપણને હાલ જોવા મળી શકે તેની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને આમ તો ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ રહેશે. તો મિત્રો, હવે આગળ વધીએ તો આગળની પરિસ્થિતિ બાર વાગ્યા પ્રમાણે જોઈએ તો બાર વાગ્યા પ્રમાણે ની પહેલાં સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો બાર વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણને જોવા મળી શકે છે. સમ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. ગાજવીજ સાથે નહીં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની પૂરેપૂરી હાલ સંભાવના દેખાઈ રહી છે. તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ આપણને જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. જે મહેસાણાના વિસ્તારો છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, વડોદરા છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાટણ છે, આ બધા વિસ્તારોની અંદર આપણે અતિ ભારે વરસાદ બાર વાગ્યા પછી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમ ધીરે ધીરે ત્યાંથી પસાર થઈ અને ત્યાં આગળ વધી રહી છે. એટલે કે દિવસ દરમિયાન આ સિસ્ટમ ત્યાં પસાર થશે અને ત્યાં ઊભી રહેશે, તેના કારણે એ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. જેમ જેમ તો હવે મિત્રો દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતે બાર વાગ્યા પછી સામાન્ય વરસાદથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જે આ વિસ્તારો છે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે આ વિસ્તારોની અંદર આજે અતિભારે વરસાદ આપણને હાલ તો જોવા મળવાનો છે. તો મિત્રો હવે આપણે આગળ વધીએ તો જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ સિસ્ટમ પણ આગળ વધતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચથી છ વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ગાજવીજ સાથે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મહેસાણાના વિસ્તારો છે, પાલનપુરના વિસ્તારો છે, અમદાવાદના વિસ્તારો છે અને ગાંધીનગરના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. વિરમગામ છે, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ આપણને જોવા મળે છે. સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, પાટણ છે, પાલનપુર, રાધનપુર, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જે ધોલકા છે, આ બધા ગોધરા છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, એ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છ વાગ્યા પછી પણ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો આજે દિવસ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળવાનો છે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં અતિભારે વરસાદ અને કચ્છના અમુક ભાગોમાં અતિભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. તો બધા જ જિલ્લાઓની અંદર આજે સારો વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. દિવસ દરમિયાન હજી આપણે સાત વાગ્યાનું જોઈએ તો સાત વાગ્યાની અંદર જે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો આવરી લે છે, એટલે કે ઉત્તર ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડવાની સંભાવના છે. એટલે કે ગુજરાતમાં આજે ચોવીસ કલાક દરમિયાન સારો વરસાદ રહેશે તેની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.